જો તમે સામાન્ય ગાય કે ભેંસનું દૂધ પીતા હોય તો નારિયેળના દૂધનો સ્વાદ પણ તમને ગમશે. જેમને લેક્ટોસ ઇનટોલરન્સ એટલે કે દૂધની એલર્જી હોય તેવા લોકો માટે નારિયેળનું દૂધ એક સારો વિકલ્પ છે. શિયાળામાં ખાસ કરીને સવારના નારિયેળનું દૂધ પીવાથી ઘણા બધા સ્વાસ્થ્ય લાભો મળે છે. નારિયેળના દૂધમાં એન્ટીઓક્સિડન્ટ સહિત ઘણા બધા પોષક તત્વો જોવા મળે છે અને આ જ કારણ છે કે નારિયેળનું દૂધ સ્વાસ્થ્ય માટે એક વરદાન માનવામાં આવે છે. જો તમે નિયમિતપણે નારિયેળનું દૂધ પીવાનું શરૂ કરો તો તમારા એકંદર સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે, જેના વિશે આજે આપણે વાત કરીશું. નિયમિતપણે નારિયેળનું દૂધ પીવાથી તમે તમારી રોગપ્રતિકારક શક્તિને ઘણી હદ સુધી વધારી શકો છો. ઋતુ બદલાવાથી વારંવાર બીમાર પડવાથી જો તમે બચવા માંગતા હોય તો એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને એન્ટીફંગલ ગુણધર્મોથી ભરપૂર નારિયેળનું દૂધ પીવાનું શરૂ કરી દો. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ નારિયેળનું દૂધ ફાયદાકારક માનવામાં આવે છે. તમને જણાવી દઉં કે નારિયેળનું દૂધ બ્લડ શુગરને પણ કંટ્રોલ કરી શકે છે, એટલે જો તમને ડાયાબિટીસ હોય તો તમે પોતાની ડૉક્ટરની સલાહ પર નારિયેળના દૂધને પોતાની ડાયટમાં સામેલ કરી શકો છો. જો તમે વજન ઘટાડવાની જર્નીને આસાન બનાવવા માંગતા હોય તો નારિયેળનું દૂધ જરૂરથી તમારા ડાયટમાં સામેલ કરો. નારિયેળનું દૂધ તમારા શરીરના ચયાપચયને એટલે કે મેટાબોલિઝમને વધારવાનું કામ કરે છે, જેના લીધે શરીરમાં જમા થયેલી વધારાની ચરબીને બાળવામાં અસરકારક સાબિત થઈ શકે છે. એટલું જ નહીં, નારિયેળના દૂધમાં જોવા મળતા બધા જ પોષક તત્વો તમારા પેટના સ્વાસ્થ્યને પણ ઘણી હદ સુધી સુધારી શકે છે. નારિયેળનું દૂધ પીવું ફક્ત તમારા સ્વાસ્થ્ય માટે જ નહીં, પરંતુ તમારી ત્વચા માટે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તે એન્ટી એજિંગની જેમ કામ કરે છે. નારિયેળનું દૂધ વૃદ્ધત્વના સંકેતોને ઘટાડવામાં અસરકારક સાબિત થાય છે. આ ઉપરાંત નારિયેળના દૂધમાં જોવા મળતા તત્વો તમારી ત્વચાને નરમ, મોઇશ્ચરાઇઝ્ડ અને ચમકદાર રાખવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. તો તમે પણ નારિયેળનું દૂધ પીવાનું શરૂ કરો. આ ઉપરાંત જો તમને આ વીડિયો હેલ્પફુલ લાગ્યો હોય તો આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.